વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જીએસટી સ્લેબમાં સુધારો લાગુ કર્યો છે. આ સાથે જ નવરાત્રીના પ્રથમ દિવસથી જીએસટી બચત ઉત્સવ શરૂ થયો છે, જે અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે આજથી નવરાત્રીનો પ્રારંભ, ત્યારે PM મોદીએ શક્તિ ઉપાસના શરૂ કરી અને નાગરિકોને આ બચત માટે જીએસટીમાં સુધારો કરાયો છે.
અને વડાપ્રધાનશ્રીએ આજથી જ માં શક્તિના ઉપાસક છે અને શક્તિના ઉપાસકની સાથે સાથે નવરાત્રના પહેલા જ દિવસથી બચત માટે, લોકોની બચત માટે, લોકોના પૈસા કેવી રીતે બચે એના માટે નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ કર્યું છે. એટલે બચત અવસર તરીકે આજથી શરૂ થાય છે આપણા ત્યાં આગળ કે દરેકે દરેક જણને, દરેક વેપારી પોતે આ જીએસટીનો લાભ છે ગ્રાહક સુધી મોકલે એના માટેનો પણ આગ્રહ કર્યો છે. અને બીજું કે ભાઈ, આપણે જે પ્રમાણેની સમયની માંગ છે એમાં માનનીય વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર અને આત્મનિર્ભર એટલે કે સ્વદેશી અને સ્વદેશી અપનાવી.